અને ત્યારબાદ હવે આગળ વધીશું મુદ્દા નંબર બે કે જેના પર ચર્ચા કરીશું. અલ્હાબાદ હાઈકોર્ટે મથુરામાં શ્રી કૃષ્ણ જન્મભૂમિ મંદિરની બાજુમાં આવેલા શાહી ઈદગાહ સંકુલના એએસઆઈ સર્વેને મંજૂરી આપી છે. ભગવાન શ્રી કૃષ્ણ વિરાજમાન સહિત સાત જેટલા લોકોએ વકીલ દ્વારા અલ્હાબાદ હાઈકોર્ટમાં અરજી દાખલ કરી હતી, જેમાં એએસઆઈ સર્વેની માંગ કરવામાં આવી હતી. અરજીમાં દાવો કરવામાં આવ્યો કે શ્રી કૃષ્ણનું જન્મસ્થળ મસ્જિદની નીચે છે અને એવા ઘણા સંકેતો છે કે જે સાબિત કરે છે કે મસ્જિદ એક હિન્દુ મંદિર હતું. તો પરિસરને સર્વેને મંજૂર મંજૂરી આપી છે અને અરજીમાં દાવો કરવામાં આવ્યો કે શ્રી કૃષ્ણનું જન્મસ્થળ મસ્જિદની નીચે છે અને એવા ઘણા સંકેતો પણ આપવામાં આવ્યા છે કે જે સાબિત કરે છે મસ્જિદ એ એક હિન્દુ મંદિર હતું. અને ત્યારે હવે આને લઈને મહત્વના મુદ્દાઓ પણ સામે આવી રહ્યા છે, મહત્વની વાતો પણ સામે આવી રહી છે. શ્રી કૃષ્ણ જન્મસ્થળ એને ગ્રાફિક્સના માધ્યમથી એકવાર આ સમગ્ર વિવાદને સમજવાનો પ્રયત્ન કરીશું. મથુરા વિવાદ, મથુરા શ્રી કૃષ્ણ મંદિરના નિર્માણનો વિવાદ છે, જે આજકાલનો નહીં, ચારસો ચાર વર્ષ જૂનો આ મંદિરનો વિવાદ છે. આ વિવાદ કુલ તેર પોઈન્ટ સાડત્રીસ એકર જમીનની માલિકીનો છે, જે આસપાસમાં મંદિર અને મસ્જિદ બંને જે છે એનો એરિયા થાય છે તેર પોઈન્ટ સાડત્રીસ એકર જેટલો. હવે એમાં શ્રી કૃષ્ણ જન્મસ્થાન પાસે દસ પોઈન્ટ નવ એકર જમીન છે. કૃષ્ણ જન્મસ્થાન એટલે જ્યાં મથુરામાં કૃષ્ણ મંદિર છે એ આટલા એકરમાં છે અને ત્યારબાદ શાહી ઈદગાહ પાછળ જે મસ્જિદ આપ જોઈ શકો છો એ મસ્જિદ પાસે બે પોઈન્ટ પાંચ એકર જમીન છે. હવે એક સમયે સંગઠન બનાવવામાં આવ્યું હતું. સંગઠન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો કે આ બંને વચ્ચે જમીન ફાળવવામાં આવશે, બંને મંદિર બનશે. મુઘલ શાસક ઔરંગઝેબના આદેશ પર આ મંદિરને તોડી પાડવામાં આવ્યું હતું અને ત્યારબાદ આખો આ વિવાદ શરૂ થયો હતો. રાજા દ્વારા બનાવાયું હતું. મુસ્લિમ પક્ષે ત્યાં મસ્જિદ હોવાનો દાવો કર્યો, પરંતુ હવે હિન્દુઓ દાવો કરી રહ્યા છે કે ત્યાં જે એક કમળ આકારનો સ્તંભ છે એ હિન્દુ મંદિરનો છે, એટલે આ હિન્દુ મંદિરનો એરિયા છે. હિન્દુ પક્ષનું કહેવું છે કે મંદિરને તોડી પાડવામાં આવ્યું હતું. હિન્દુ પક્ષનો દાવો પણ અલગ છે, મુસ્લિમ પક્ષનો દાવો પણ અલગ છે અને આખરે હવે સર્વે કરવાની મંજૂરી આપી દેવામાં આવી છે. હિન્દુઓને શ્રી કૃષ્ણ જન્મભૂમિ પર જવા માટે જે તે સમયે પ્રતિબંધ હતો, તેઓ ત્યાં ન જઈ શકતા હતા અને આ આખો મથુરા વિવાદ કે જેના કારણે વિવાદ સર્જાયો. હવે કોર્ટમાં અરજી દાખલ કરાયેલી છે. અરજીમાં શું છે તો ઓગણીસો અડસઠમાં થયેલા કરારને અમાન્ય જાહેર કરવાની માંગ. હવે કરાર એવો હતો કે તેર એકરની જે જમીન છે એ જમીન પર મંદિર અને મસ્જિદ બંને બનશે, પરંતુ આમાં ક્યાંક પાછળ સાબિત થતા તેની માંગ કરવામાં આવી રહી છે. કટરા કેશવદેવની જમીન પરત કરવામાં આવે એવું હિન્દુ પક્ષ કહી રહ્યા છે. આ હિન્દુ પક્ષનો અરજીમાં દાવો છે કે જે તે જમીન હિન્દુ પક્ષની છે તે તેને પરત કરવામાં આવે. જે જગ્યાએ બનેલી ઈદગાહ મસ્જિદનું આખું જે માળખું છે એ માળખું હટાવી દેવામાં આવે. આ અરજી જે દાખલ કરવામાં આવી છે એ દાખલ અરજીમાં આ તમામ વસ્તુ સમજાવવામાં આવી છે અને મસ્જિદ એ એક હિન્દુ મંદિર હતું, આ તમામ વસ્તુ સાબિત કરે છે. અલ્હાબાદ હાઈકોર્ટે મથુરા સ્થિત શ્રી કૃષ્ણ જન્મભૂમિ મંદિર અને શાહી ઈદગાહ મસ્જિદ વચ્ચેના વિવાદ પર ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે પોતાના નિર્ણયમાં વિવાદિત જગ્યાના એએસઆઈ સર્વેનો આદેશ આપ્યો છે.
તો વિવાદિત જમીનનો સર્વે એડવોકેટ કમિશનર મારફતે કરાવવાની માંગણી કોર્ટે મંજૂર કરી છે. અલ્હાબાદ હાઈકોર્ટે ચુકાદો આપતા હિન્દુ પક્ષની અરજીને મંજૂર કરી. આ અરજી ભગવાન શ્રી કૃષ્ણ વિરાજમાન અને અન્ય સાત લોકો દ્વારા એડવોકેટ હરિશંકર જૈન, વિષ્ણુ શંકર જૈન, પ્રભાસ પાંડે, દેવકી નંદન દ્વારા દાખલ કરવામાં આવી, જેમાં દાવો કરવામાં આવ્યો છે કે તે મસ્જિદની નીચે ભગવાન શ્રી કૃષ્ણનું જન્મસ્થળ છે. એવા ઘણા બધા ચિહ્નો મળી આવ્યા છે જે સાબિત કરે છે કે મસ્જિદ એ હિન્દુ મંદિર છે.
की एप्लीकेशन डिसाइड की जाए, उसके बाद एडवोकेट कमीशन की एप्लीकेशन सुनी जाए, उस आर्ग्यूमेंट को माननीय न्यायालय ने रिजेक्ट कर दिया है। एडवोकेट कमीशन में कौन कौन जाएगा, कितने लोग होंगे, उसकी क्या मोडेलिटीज होंगी, उसके लिए माननीय न्यायालय ने अठारह दिसंबर लगाई है, जिसमें मोडेलिटीज तय की जाएंगी कि इस एडवोकेट कमीशन में कौन कौन जाएगा, कितने लोग होंगे, ये सारी बातें अठारह दिसंबर को तय होंगी। पर मूल बात यह है, एडवोकेट कमीशन वहां जाने का ऑर्डर, हमारी जो एप्लीकेशन थी, एप्लीकेशन एक सौ तीस गा, उसको माननीय न्यायालय ने अलाउ कर दिया है और एडवोकेट कमीशन जारी करने का आदेश कर दिया।
कोर्ट ने वो फैसला सुना, इसका सभी लोगों को इंतजार था। उसमें कृष्ण जन्मभूमि और ईदगाह मस्जिद के बारे में जो विवाद है उसके लिए आज सुनवाई थी कोर्ट नंबर पिचासी में। माननीय न्यायमूर्ति श्री मयंक कुमार जैन साहब सुन रहे थे इसको। सुर, फैसला सुरक्षित था। अठारह तारीख नेक्स्ट डेट लगाई है हियरिंग की इसमें। और विपक्ष की तरफ से विपक्ष ने इसमें यह ऐतराज किया कि इसमें साहब की हमें इसमें सुप्रीम कोर्ट जाने का मौका दिया है इस ऑर्डर के अगेंस्ट, तो कोर्ट ने कहा है कि आपके लिए खुला हुआ है, आप जा सकते हैं, प्रोविजन है, जा सकते हैं जैसा आप चाहें।